સ્વાગત છે. રાજ્યના લોકોને સસ્તી વીજળી મળી રહે તે માટે સરકાર કરી રહી છે પ્રયાસ અને હાલ સમગ્ર દેશમાં ઉર્જા ક્ષેત્રે નંબર 1 છે ગુજરાત. વાપી નગરપાલિકાના નવા સિટી સિવિક સેન્ટરના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ઉર્જા મંત્રીએ આ મહત્વનું નિવેદન આપ્યું છે. કનુ દેસાઈએ કહ્યું કે લોકોને સસ્તી વીજળી મળી રહે તે માટે સરકાર હંમેશા પ્રયાસ કરી રહી છે. વધુમાં તેમણે કહ્યું કે વીજળીમાં યુનિટ દીઠ ચાર્જ ઘટાડવાથી રાજ્યના 1.75 કરોડ વીજ ગ્રાહકોને 1120 કરોડનો ફાયદો થશે.
સમગ્ર દેશમાં ગુજરાત ઉર્જા એટલે કે પવન ઉર્જા, સોલાર ઉર્જા અને હાઇડ્રો પાવર, આ બધામાં સમગ્ર દેશમાં નંબર 1 છે અને લગભગ 30,000 મેગાવોટ રિન્યુએબલ ઉર્જા સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે. ત્યારે વીજળી, સોલાર અને પવન ઉર્જા એ સસ્તી વીજળી છે અને એના લીધે હવે આપણે લોકોને વીજળી સસ્તી મળે એ માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે અને એના પ્રથમ ભાગરૂપે ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી અને ત્યાર પછીના સમયગાળા માટે, જ્યાં સુધી વીજ નિયમનનું બીજું ટેરિફ ડિક્લેર નહીં થાય ત્યાં સુધી 40 પૈસાનો ઘટાડો.
અમદાવાદમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે. તેવામાં રસ્તા પર બેફામ પાર્કિંગ કરીને લોકો વધુ ટ્રાફિક સમસ્યાઓનું સર્જન કરી રહ્યા છે. એએમસીએ મલ્ટીલેવલ પાર્કિંગની પણ વ્યવસ્થા કરી છે, જો કે તે સિસ્ટમ જ તદ્દન ફેલ ગઈ હોવાનું સામે આવી રહ્યું છે. શહેરના સિંધુભવન રોડની વાત કરીએ તો એએમસીએ લોકોની સુવિધાઓ માટે મલ્ટીલેવલ પાર્કિંગ તૈયાર કર્યું છે, જેમાં લગભગ 150 જેટલી ગાડીઓ અને 500થી વધુ ટુ વ્હીલર પાર્ક થઈ શકે છે. પાર્કિંગ ફ્રી પણ ફક્ત 5 રૂપિયા અને 15 રૂપિયાથી શરૂઆત થાય છે. પાર્કિંગ માટે આટલી સારી વ્યવસ્થા હોવા છતાં લોકો મન ફાવે તેમ આડેધડ રસ્તા પર વાહનોને પાર્ક કરી રહ્યા છે. સિંધુભવન રોડ પર મલ્ટીલેવલ પાર્કિંગ છેલ્લા 3 મહિનાથી શરૂ થયું છે, જો કે હજી સુધી તેમાં ગણતરીની ગાડીઓ જ પાર્ક કરેલી જોવા મળી રહી છે.
પાર્કિંગ બનાવ્યા છે આપણે, નારણપુરા છે, સિટીની અંદર છે, બધી જગ્યાએ છે, પણ પબ્લિકમાં એ અવેરનેસની જરૂર છે કે ભાઈ ગમે ત્યાં નો પાર્કિંગમાં મૂકી દે છે કે 2 મિનિટનો ટાઈમ બચાવવા માટે થઈને કે ગાડી અહીંયા મૂકીને જતા રહીએ, 5 મિનિટ પાછા આવી.